ભારતીય સંસ્કૃતિને જાગૃત કરવા આપણા વતન ભારત અને આફ્રિકામાં જન્મેલા ડોક્ટર મણિલાલ દયા સિડની મિન્ટો ખાતે આવેલ શિવ મંદિરમાં હનુમાન જયંતિ નિમિત્તે એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું. ભારત મૂળના સિડની આજુબાજુ રહેતા કેટલાય સનાતન લોકો ગુજરાતના ગુજરાતી પરિવારો સાથે નેપાળના હિન્દુ સનાતન ધર્મના અનુયાયીઓને સુંદર રીતે હનુમાન ચાલીસાનું પઠન કર્યું હતું. એકસો આઠ હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવતા દરેક ગુજરાતીઓએ ધન્યતા અનુભવી હતી. સાથે સનાતન ધર્મ પ્રેમી લોકોએ પૂજા પાઠ કરી હનુમાન ચાલીસાના ભાવાર્થને સમજાવીને પ્રેરણાદાયક ભવ્ય આયોજન કરી ઉજવણી કરવામાં આવી હતી. જેમાં મુખ્ય આયોજક તરીકે ડોક્ટર મણિલાલ દયા તથા મીરાબેન હસમુખભાઈ, હંસાબેન, પૂર્ણિમાબેન મૂર્તિ દ્વારા સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તો વોલંગોંગથી વિષ્ણુભાઈ સાધુ કે જેઓ મૂળ ગુજરાતના પાટણ જિલ્લાના રહેવાસી, દીક્ષિતભાઈ વૈષ્ણવ, રમેશભાઈ રાવલ ખાસ હાજરી આપી હતી. તદુપરાંત ભરતભાઈ દેવ મોરારી તેમજ ડોક્ટરના ધર્મપત્ની ઉર્મિલાબેન કે જેઓ સતત સેવાભાવી કાર્ય સાથે સંકળાયેલા છે, તેઓનું મહત્તમ યોગદાન રહ્યું ને ભારતીય સંસ્કૃતિને યાદ કરી ઓસ્ટ્રેલિયામાં પણ આવા ધાર્મિક કાર્યો કરવા અગ્રેસર રહી મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મંદિર મિન્ટો મંદિરના ટ્રસ્ટી ડોક્ટર મણિલાલ દયા તેમજ મંદિરના મુખ્ય પંડિત લાલ બહાદુર મિશ્રાજીની ઉપસ્થિતિમાં હનુમાન ચાલીસાના પાઠ એકસો આઠ વાર કરવામાં આવ્યા હતા. તેમજ ધર્મપ્રેમી લોકોએ ભાવપ્રેમ સાથે હનુમાનજી દાદાના જન્મોત્સવ નિમિત્તે ભવ્ય આયોજન કરી ઉજવણી કરી હતી.
સિડનીમાં મિન્ટોમાં શિવ મંદિર છે, ત્યાં આજે એકસો ને આઠ હનુમાન ચાલીસાના પઠન પાઠ થયા હતા હનુમાન જયંતિ નિમિત્તે. હવે આપણે જરા એમને સાંભળશું. હા, નમસ્તે ડૉક્ટર દયા સાહેબ.
નમસ્તે.
હા, આપ કેટલા સમયથી ઓસ્ટ્રેલિયા રહો છો?
સાડત્રીસ વર્ષ થયા.
આડત્રીસ વર્ષથી?
સાર આડત્રીસ વર્ષ.
આડત્રીસ વર્ષથી. અચ્છા, અહીંયા આપ કેટલી સંસ્થાઓ સાથે સંકળાયેલા છો, ધાર્મિક સંસ્થાઓ?
અમારે આ મિન્ટોમાં, અમારું આ મિન્ટો, અમે જ્યાંથી આ શરૂ થયું ત્યાં ત્યાંથી અમે આ મંદિર સાથે છે.
અચ્છા, આપ આ શિવ મંદિરના ટ્રસ્ટી છો. આમ જ્યાં અહીંયા જે મૂર્તિઓ આવી હતી એ બધી અહીંથી આવેલી કે ભારતથી આવેલી?
ભારતથી, બધી મૂર્તિ ભારત.
અહીંથી જે મૂર્તિઓ આવેલી બધી સ્ટીમર દ્વારા ભારતથી આવેલી અને તેઓ સતત હોસ્પિટલનું કામ છોડી અને સેવા, ધાર્મિક સેવા કે કામ બંને ઉર્મિલાબેન તથા મણિભાઈ દયા આ સેવા કરી રહ્યા છે. અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ સદાય એમને સુખી રાખે અને એમની આયુષ્ય લાંબુ રાખે અને હિન્દુ ધર્મ, સનાતન ધર્મ સેવા કરવાની પ્રેરણા આપે. જય સિયારામ.
Bureau report Anil Ramanuj, Radhanpur.